આપના રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલ પર અરવિંદ કેજરીવાલના પીએ દ્વારા મારપીટના મામલે લઈને BJPની મહિલા કાર્યકરોએ સીએમ આવાસ નજીક વિરોધ પ્રદર્શન કર્યું હતું. આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સભ્ય સંજય સિંહે મંગળવારે જણાવ્યું હતું કે મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલના અંગત સહાયક બિભવ કુમારે એક દિવસ અગાઉ પાર્ટીના સાંસદ અને ભૂતપૂર્વ દિલ્હી મહિલા આયોગના વડા સ્વાતિ માલીવાલ સાથે દુર્વ્યવહાર કર્યો હતો. આપના વરિષ્ઠ નેતા સંજય સિંહે મંગળવારે પુષ્ટિ કરી કે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના અંગત મદદનીશ બિભવ કુમારે આપ સાંસદ સ્વાતિ માલીવાલ સાથે ગેરવર્તણૂક કરી કહ્યું કે આપ કન્વીનરે આ બાબતની નોંધ લીધી છે અને યોગ્ય પગલાં લેશે. જેના પગલે આપના રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલ પર મારપીટના મામલે લઈને BJPની મહિલા કાર્યકરોએ સીએમ આવાસ પાસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓ મુખ્યમંત્રી આવાસની બહાર હોર્ડિંગ્સ અને બેનરો સાથે વિરોધ કરતી જોવા મળી હતી. મહિલા વિરોધ arvind kejriwal શર્મ કરો, શર્મ કરો, મહિલા કા જો કરે અપમાન નહીં ચલેગી વો સરકાર, મહિલા વિરોધી arvind kejriwal ઇસ્તીફા દો, ઇસ્તીફા દો જેવા બેનરો લઈને મોટી સંખ્યામાં મહિલાઓ ભેગી થઈ હતી. તે સાથે તેમને અબ તો યે સ્પષ્ટ હૈ કેજરીવાલ ભ્રષ્ટ હૈ, કેજરીવાલ હાય હાય, કેજરીવાલ ડૂબ મરો, કેજરીવાલ બેશરમ જેવા bjp મહિલા કાર્યકરો દ્વારા નારા લગાવવામાં આવ્યા હતા. તેઓએ મિસ્ટર કેજરીવાલ પર મહિલા વિરોધી હોવાનો આરોપ લગાવતા તેમના રાજીનામાની પણ માંગ કરી હતી. કેજરીવાલના અંગત સહાયકે ગયા અઠવાડિયે સાંસદ સાથે ગેરવર્તણૂક કરી હતી અને આમ આદમી પાર્ટીએ કહ્યું છે કે મુખ્યમંત્રી આરોપીઓ સામે પગલાં લેશે. ત્યાર પછી ભાજપના ઘણા નેતાઓ અને કાર્યકરો મહિલા મોરચા અધ્યક્ષ રીચા પાંડે અને તમામ મહિલા વિરોધીઓની બુધવારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાન પાસે વિરોધ પ્રદર્શન કરવા બદલ અટકાયત કરવામાં આવી હતી, જેમાં સાંસદ સ્વાતિ માલીવાલને સંડોવતા ઘટનાની તપાસની માંગ કરવામાં આવી હતી.
देखिए, दिल्ली की ये बहनें एक बहन के सम्मान की लड़ाई लड़ने यहाँ आई हैं। स्वाति मालीवाल जो दिल्ली महिला आयोग की अध्यक्ष रही हैं, लगातार महिलाओं की सुरक्षा की बात करती रही हैं, अगर वो ही सुरक्षित नहीं है और वो भी मुख्यमंत्री आवास के अंदर, तो आप दिल्ली की हालत समझ सकते हैं। और दिल्ली के मुख्यमंत्री मुंह में दही जमा के बैठे हुए हैं, हा-, हाथों में चूड़ियां पहनी हुई हैं। उनके सांसद संजय सिंह इस बात को स्वीकार कर रहे हैं कि हाँ, मुख्यमंत्री आवास के अंदर एक महिला के साथ अभद्रता हुई है। तो कितना समय चाहिए आपको कार्रवाई करवाने के लिए? क्यों पुलिस में शिकायत दर्ज नहीं करवाते arvind kejriwal? इस खेल में बड़ा खेल छुपा हुआ है। उस घर के अंदर जो घटनाएं घटी हैं।